આમોદ તાલુકા પંચાયતમાં ભાજપની ભવાઈ જોવા મળી ખુદ પ્રમુખ જ સામાન્ય સભામાં ગેરહાજર રહ્યા તાલુકા પંચાયતની સામાન્ય સભા કોરમના અભાવે મુલતવી રહી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં માત્ર કોંગ્રેસના ત્રણ સભ્યો હાજર રહ્યા આમોદ તાલુકા પંચાયતની આજરોજ બપોરે બે વાગે બોલાવેલી સામાન્ય સભા કોરમ નહીં મળતા મુલતવી રાખવામાં આવી હતી તાલુકા પંચાયતના કુલ સોળ સભ્યોમાંથી માત્ર કોંગ્રેસના ત્રણ જ સભ્યો જુબેદા દુલભા મલેક ઇસ્માઈલ પારિયા તેમજ મહંમદ ઇબ્રાહીમ શિવા પટેલ હાજર રહ્યા હતા જ્યારે સત્તાધારી પાર્ટી ભાજપના કોઈ સભ્યો હાજર રહ્યા નહોતા જેમના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા મળવાની હતી અને જેમની સહિત સભ્યોને એજન્ડા આપવામાં આવ્યા હતા તે તાલુકા પંચાયતના પ્રમુખ હેમાબેન પરમાર જ ખુદ ઘેર હાજર રહેતા ભાજપની ભવાઈ જોવા મળી હતી અત્રે ઉલ્લેખનીય છે કે આજ રોજ આમોદ તાલુકા પંચાયતનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું કુલ પચાસ પોઈન્ટ પંચોતેર કરોડનું અંદાજપત્ર રજૂ થવાનું હતું પરંતુ તાલુકા પંચાયતના સોળ સભ્યોમાંથી સત્તાધારી પાર્ટીના પ્રમુખ સહિત અગિયાર સભ્યો ગેરહાજર રહ્યા હતા જ્યારે કોંગ્રેસના પાંચમાંથી માત્ર ત્રણ સભ્યો હાજર રહ્યા હતા તાલુકા પંચાયતના વહીવટી ખુદ પ્રમુખ જ નારાજ હોય તેમ ચર્ચાઈ રહ્યું છે આ બાબતે તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલે જણાવ્યું હતું કે સોળ સભ્યોમાંથી માત્ર ત્રણ જ સભ્યો હાજર રહ્યા હતા જેથી કોરમ ના થવાથી સભા મુલતવી રાખવામાં આવી બેન તમે આજે મિટિંગ ને કેમ મિટિંગમાં હાજર ના રહ્યા તમારા અધ્યક્ષ મિટિંગ કરીને સભા બોલાવવામાં આવેલી હતી જે સામાન્ય બોલાવવામાં આવેલી હતી જેમાં પંચાયતમાં જે પ્રમાણે કૉરમ થવી જોઈએ એ પ્રમાણે કોરમ ન થતા આજની સભા મુલતવી રાખવામાં આવેલી છે એ તો કારણ હજુ જાણી શકાયું નથી પણ ફક્ત ત્રણ સભ્યો હાજર હતા ન્યૂઝ પોઝિટિવ